આખો દાડો ઘરમાં બેહી રહ્યો, બહાર તો નીકળો પણ.
હું હશે કે આ બાર આયા શું કરવું હવે?
આટલી આટલી તમે મજૂરી કરો, શું કરવાનું? શું કરે? રૂપિયા શું કરે?
રૂપિયા વાપરે ઉડાડે, શું કરીએ તાર રૂપિયામાં કે તારે શું કરવું રૂપિયાના?
શું ઉડાડે? અત્યારે હું હવે હું હું અને હવે ખેતરમાં હેડી હેડીને આવવાની નહીં.
જમ તાર હું કઈ હેલિકોપ્ટર લાવું તારા લે હેડી હેડી નહીં આવવાનું તે લે હેડી.
હું ચમ એટલે કઈ મારા પગ હો કઈ પૈણા નહીં મેલે. હું હેડતી નહીં આવી ના. બાઈક લાવો કે પણ બાઈક લાવો કે એક્ટિવા લાવો?
બાઈક લાવીએ છીએ હવે, નવ વર્ષ બેઠું છે ને એટલે હવે બાઈક બાઈક લાવી આલું હેડ ટકાટક. પાછા આપણે બે બાઈક ઉપર જ જવું પડશે મને લાગે તો બાઈક લાવવું જ પડશે હેડ.
હા, બોલી ગયા લો.
ના ના બાઈક લાવવું પડે હેડ, જે તું જવું છે આજ બાઈક લેતા ના હોય તો આજે જ ને ભાઈ
તે ચાલે લાવશો? આજ નવ વર્ષ હતો, આજ નવા વર્ષે લાવી દો.
એ નવું બાઈક લેતા આવું નહીં હારું.
આજે બે હજાર ટ્વેન્ટી ટ્વેન્ટી.
એકવીસ, હા બે હજાર એકવીસ ચાલુ છે.
હા,
નવું બાઈક એક લાવું કે પછી આપણે બે રોજ ખેતરમાં જતો ફાવે બે હજાર ને.
તે ખાલી કહેવાનું નહીં, લાવવાનું. મોચાને લાવશો?
ના ના આજ લેતા હોય જ ને, તું ચિંતા કરે નહીં બાઈક ની હેડ.
હારે તો લા હેડો, અત્યારે તો હેડતું જવું પડશે.
બહુ આટલું તો
હેડો તો હવે મરેલા ઘોની જેમ હેડ હેડ કરશે, ફટાફટ હેડાય નહીં.
ફટાફટ તો હેડો, પણ આ ફટાફટ તો આટલું તો હેડું છું. આ પોણીએ ચાલુ કરી નાખ્યું છે જો.
અને નહીં મારા બાપાના ગબ્બર ઉપર ઘર બનાવ્યું હો. હા
તે એટલે બનાવ્યું, કોઈ ઓછું બનાવ્યું છે? બીજા મારી ઘર બનાવ્યું છે તૈયાર ટકાટક.
હા, તો તોડ નાખો માર ટોટે, એના કરતા દાંતેડું લઈને કાપી નાખો, પાર આવો.
કશું કોઈ તારા ટોટિયા તોડી નહીં નાખવા, તું ચિંતા કરે નહીં.
હવે હેડો ને ઊંધા ઊંધા રસ્તે જ્યાં વગર.
તો ઊંઝા જઉં છું અમે જ હારે ખેતરમાં જતા એ ના હોય.
હું પગમાં કોટા વાગા તમને
મને તો કશું કોટા વાગતા નહીં, મને હું કોટા વાગી કે આ ઈંડા જેવા પડે છે આમ.
તાણ તે બધુંય પડો.
આપણે તો ઈંડા હા તૈયાર ટકાટક ઈંડા થઈ જાય છે આપણા તો.
જેટલા બે કિલોમીટર આગળ આગળ તો ખેતર રાખ્યા હો.
ખેતર તો જો ને આખું ઘેર કઈ ઉપાડીને લાવી દઉં હું.
તાણ વળી
ખેતર તો હોય છે. આ જો ઘઉં જો પેલા ઘઉંમાં ખાતર બાતર નાખવું પડશે.
અરે ઘઉંમાં ઘઉંમાં દેખરેખ રાખવા આવો શી ખબર હું કરે આખો દાડો, મને તો એ જ નહીં ખબર પડતી. આ લોકો લોકો હેડી હેડી ઘઉંમાં જતા રહ્યો.
તો કોઈ ઘેર હુઈ નહીં રહેતા અમે. આ તો ભૂંડ આવેલો છે રાતનો પાવા પડશે હવે.
હા, તો રાતે અવાતું નહીં તમારથી?
રાતનું આવી ટાઢનું અવાતું હશે, રાતનું ઠરવા મરી જવું છે.
તાણ વળી બહુ ઠરી જાય તે.
આ એડા હારા પડે કોકના જો.
ટેન્ડન શું કરવાનું? આપણું હોય એનું ધ્યાન નહીં રાખવાનું, બીજો બીજાનું જોવા નીકળી પડવું હોય.
આ આપણું તો આવું તો ઘઉં આવે હવે ના હોય તો પૈ દઈએ તું રમું ગોમો જઈને આવું ના હોય તો હે.
ગમવું લેવા જવું, બાઈક નું લેવા કરવા જવું.
બાઈક નું કોક કર્યું કાગળે બાગળે તૈયાર કરીને બાઈક લાવવું સારું એક તે. આ રોજ હેડીને આવવું પડે છે બે બે કિલોમીટર તારે.
હા, પેલા વિચાર્યું હોત તો સારું તું. હવે પેલું શું કહેવાય,
પેલા વિચાર્યું હોત તો સારું જ હતું કે પણ હવે લાવવું જ પડશે. તું કે કે કરીશ તારું કરું કે.
હા તે લઈને આવજો, લઈને આવજો બાઈક.
હા એ તું શું કરે તો ભાઈ તોય પણ પેલા શેઠા બેઠા ઓટો બોટો મારતા સારું. આમ ઘઉં બહુ કોઈ બૂટ બૂટ ખાઈ ના જોઈએ, ખાડા બાડા ગોદ્યા ના હોય તો તો વરાસ કા આજનું દાડું વર રાખવાની.
ઓ હું આમ જાઉં એટલે મને વાર રાખવા મેલો.
હું બાઈક લઈને આવું છું આવું તો શું કરે તાન ઘેર જઈને તું વહેલી વહેલી
હારું જોતી
શું કીધું તો હું આવું.
હારું
હા
તે હટ લઈને આવજો પાછા.
એટલે એક કલાક બે કલાક થશે મારે કોમ તો ઘણું હોય.
એટલા બધા કલાક થશે?
તાણ આ તો બાઈક નો કાગળિયો કરવાનો નહીં, એમને છે ના પેલું કરવાનું.
ઓ અમે પહેલાથી મોદા ને મોદા જ છો. જો
સારું હે.
હવે શી ખબર શું કરવા જાય હ. બાઈક લાવે તો સારી વાત. હું તો બાઈક ચાંદની કે કે કરું તાણ હવે કોક વળી લાવે.
ડોશી,
હા,
એ કેટલી વાર હેર શેતમ જવું હે ને?
આ તે જઈએ હેડો.
એવું છે?
હા,
બસ કેટલી વાર લાગશે?
અને જઈએ ને કોઈ લેવું છે? કોઈ લેવાનું કોઈ ફૂલા
બહેણ બહેણ લઈ લે ના તો પોણી મોણી પીવાય કોમમાં આવશે એટલે.
લઈ લો.
હવે લઈ લે. પાછો તાપ છે, પાછો પોણી મોણી પીવું પડે તો શું કરીએ પાછા એમ કેવું હે? શેતમ બાઈક લઈને જ જઈએ ના તો આપણે તો.
ઘઉં બહુ બધો ઓટો મારી આવી હેડો.
હા, જવું તો પડશે જ ને.
ઉભા રહેજો હા, નકર એટલું પડે
કશું વાંધો નહીં, નહીં પાડો.
જવા દે.
બેઠો ને. હા, પકડજો ને, તો બાઈક વાસકે વાસકે હટશે પાછું.
હું આટલા ટાઈમથી ચલાવે તો આવડતું નહીં હવે.
હા, ઘઉં બહુ તો આવી ગયું હો બધું.
એટલે બાજુ ઓટો મારી જાય હેડો.
હા, એંડા જોવા જ પડશે એટલે.
ઓહો ડોહા, ઠંડી ચડી ગઈ મને તો સ્વેટર ભૂલી ગઈ.
ઓહો, આ તો પવન ઠંડી છે એટલે પવન ઠંડી પડી જાય ને. આપણે તો આ બહેણી ભરાવા હતો કણ હવ.
આ બરણીમાં ભરાઈ દઉં અને હેડો ઓટો મારી તાણા, પણ ટાટ જબર પડે છે ડોહા.
એરંડા તો જોરદાર થઈ ગયા હો એરંડા તો. એ તો વાયરો હોય ને એટલે પાછી એમાં ઠંડી પડશે ને.
ઓ ટાડે આવે.
જો આપણા ઈંડા તો રોજ રોજ ખાઈ ગયો પાછો અડધો તો.
ઓહો, ચોક શેડું હોય તો પૂર દે ખા, ચોથી આવે છે
જોજો પોદા બોદા બધું ખાઈ ગયો. આ બધો ક્ષેત્રમાંથી આવતો હશે બધા. લસકોઈ કઈ થવા નહીં, શું કરીશું? જો
તે ખાઈ જોઈ સીતા મેં આખો દાડો રખડો પણ ચો શેડું બુરો કે લા આપણે શેડો બુર દઈએ, કોઈ ખાતાની ખબર પડતી નહીં.
શેડો પૂરવો પડશે, પેલા મજૂરને કહેવું પડશે ના તો.
બસ ખાલી ખાલી ઓટો મારવા આ નીકળી પડે હવાર હવારમાં.
આ રોજરા બધા બહુ જ ખાઈ ગયો, પણ બહુ જ ખાઈ ગયો.
તાણા આ બધું ઠૂંઠો કરી નાખ્યો લ્યો. વચ્ચે વચ્ચે
માળો હારી જબરજસ્ત આવી હો એરંડાની.
બાળો બધું આવ્યું હા, પણ આ વચ્ચે વચ્ચે એરંડા આવશે ને કોરે કોરે તો રોજડા ખાઈ જ જવાના. જો ને આ બધું બોડું બોટ કરી નાખ્યું.
ઠંડી પડતી નહીં પાછી અડધી એટલા પાછી, એટલે આ બધું કેટલું રોજરા ખાઈ જાય, બધું ખાઈ જાય.
હા લ્યો, આ ઠૂંઠો કરી નાખ્યો બધો.
આમાં માળો ઓછી આવવાની મને.
શું કરશો તાર
હા, તો આ એરંડા જોરદાર છે આપડો.
પણ કેટલા જહો મોય હેડે જહો મોય પલળવા જો મોય લૂમ ઘાલી તે લેવા.
આ એરંડા જોવા પડશે ને અંદર. તો એરંડા જોઈએ અંદર હારા મસ્ત એરંડા જોરદાર.
જો આ ઢગલા કને કરે હવે નેકમાં.
આ તો પેલા ભોથો એ રસકા ઘાસ આવે ને ભેંસો ખવડાવવાનું, એ ઉકાઈ ગયો એટલે નાખ્યો, એ છોકરા નાખે છે.
હા, પણ હોય આપણે પછી કોક દા પોણી વળે તો મોય નડે ના, આ બાજુ વાળા હશી
આ પેલો બાજુ વાળો અમે રીસે બળો ને એટલે નાખે અડધો તો પાછો. એ આપણે એનામાં નાખી દઈશ ને આ તો ઉપાડી.
તાના વળી નહીં દેખતા.
હા, યસ કરે જેવું નાખી દઈશ બધું પારા આવે એ આપણા મોજ નાખી નાખે વાનો ત્રણ લાખ ને પારા આવે જવું હોય
હવે વળી આપણાને તો નોખવાના આવે નહીં હોય તો નેકમાં આપણને નડે બળેલો શિખર આવે કે ના ભૂઈ જોઈ શિખર નહીં હોય કન રાખવો.
તો અમારે નેકમાં પોણી આવે તો પછી અમારે ભરાઈ રહે ને કેવો કચરો. આ તો રીસે બળે ને એટલે અડધો તો પાછો
હેડ જો આમ થઈને હવે આમ થઈને આમ ઓટો મારી આવીએ છો આગળ ઠેઠ હમી વાડે કોટા કોટા એ નકરા હેડો તાર.
તો પાછો વાળો પાછો તાન પાછો વાળો.
એટલે પેલા પૈસા લઈ જાય ને વેચવા.
વ્યાજ તો વાળી જા, પૈસા ના આલી તો કોઈ નહીં. એટલે મારે ઉતરાણ ઉતરાણ આવે, એક દોરી લાવી છે.
એટલે કિરણભા, શું કરો છો?
હા, એક મિનિટ ચાલુ રાખજો. બોલો.
જો ફોન લગાય લગાય કરો છો યાર.
અલે આખો દાડો મારા ધંધો જ છે ફોન લગાવવાનો.
એવું છે?
ઓવે બોલો, શું કહેતા હતા કયો?
હારું મારું કોમ પડ્યું છે જબરજસ્ત યાર તમારું.
શું કર્યું તમારે કયો કોમ?
મારા હારું બહેરું ઘેર હારું બોઘા પાડી રહ્યું છે ને હેરાન હેરાન કરે, હારું બાઇક લાવવું પડશે યાર. એટલે તમે એટલું ના હોય તમે આટલી તો ટેકો કરો કે યાર, મારો
એટલે બાઇક લાવવા માટે વેજો પૈસા થોડા લેવાના હોય. લે તું બાર મહિના પહેલા મારા જોડે પૈસા લઈ ગયો તો પાંચ હજાર એ આલે નહીં ને ફરીથી પાવો આવ્યો.
આલી દે હું યાર. આખા એવું નહીં રાખીએ યાર. તમે પૈસા બાર મહિનાના આખર તમે ના હોય તો વીસ હજાર જેવું કરી આલો.
પેલા તો તારી ગામમાં કોઈ વેલ્યુ હોય, તને કોઈ બોલાવે મનથી કેજે.
એ વાત તમારી કિરણ પર વાત સાચી છે, પણ હારું મારે જરૂર પડી છે ને હવે યાર. હું યાર ભરાઈ જવું જબરજસ્ત ના કે યાર, તમે પૈસા આટલી તો આલી દીધી યાર યાર
એટલે પણ તારા તારા ભલે જરૂર પડી, મારી વાત ઓભર, તને ગામમાં બધા ચોર ચોર, અને તું ચોરી કરવાનું બંધ કરી દે. અને આખા ગામમાં તારી વાતો થોય, તારા મા બાપની આબરૂ જાય.
થોડી યાર.
ચોરી કરવાનું બંધ કરી દે તું પેલા તો.
તમારી વાત સાચી, પણ આટલી બધી યાર કરી આલો કેટલા વીસ જેવા કરી આલો.
પેલા આગળના પૈસા લઈ જા, પછી લઈ જા, વીસ ના પચીસ લઈ જા, તો ચિંતા ના કરી.
એવું છે એમ?
બૈરું તો રિહાય, બૈરા માટે કોઈ લઈ આલવા ના હોય.
ના યાર, અમે અમારું ખેતરમાં જાણ બહુ તકલીફ પડે એટલે એ કે કે બાઇક ના હોય તો યાર તમે તો લાવો યાર.
એટલે હું વેચવા પૈસા ફેવરું તોય જોજે ચેવું હેડી નહીં ફરતું.
વાત સાચી છે તમારી. હા, તમે આટલું કામ કાઢેલો કે યાર.
નહીં થાય હો, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હા, આટલી મહેરબાની રાખો યાર તમે. હા, એવું છે. આમ તો થોડું ઘણું કરી આલ્યું સેટિંગ તો.
જો જેવા પગે આવ્યો ને એવા પગે પાછા જો.
હા,
આ રસ્તા તો આ રસ્તા થઈને ઘેર જો, બરાબર? નહીં થાય જો તા હો.
આમ કર્યું તો સારું.
સુરભા નહીં થાય. પેલી તો વાત એ કે તમે ચોરી ગમો કરો, બરાબર? અને હું તમને પૈસા આલું
ના, હવે તો સુધરી જવું યાર ઘણો યાર.
જો સુધરી
પેલાના જેવી ચોરીઓ નહીં કરતો હવે યાર.
કશું સુધર્યા નહીં. કાલ તો પમદા પેલા એરંડા ચોરી ગયા હો.
હા, એ તો યાર હવે સીએનડા તો ચોરવામાં રાતે ચોરી જવું યાર.
પમદા ફોન આવ્યો તો પેલો સેધુભાઈ એમ કહેતા હતા કે મારા આયા હતા પેલા એરંડા ચોરવા, કે ઓ રાખો એ બાજુ.
હા, એવું છે એમ?
જો ફોન પાછો આવ્યો.
તે નહીં થાય એવું આમ?
ના ના નહીં થાય એવું.
એવું છે. હારું હેડો, કરવું તો પડશે હારું.
હારું હેડો.
તો જવ હેડો આમ હું.
હા હેલો,
એ હારું હેડો.
લે આ હું કમો હતો, બોલું કે હતો. હા હા, સેધુભાઈ ગલ્લો જજે. એ હારે.
લે હારું કોમોય કોઈ પૈસા હાલતું નહીં. લે હારું બાઈક કોકની પડી રહી સારી, નવી નવી બાઈક છે. હવે તો આ બાઈક ને જ ઉઠાઈ લેવા દેના હોય. હા, એટલે ચાવી મોય ભૂલી ગયો છે લે ભાઈ. આ તો કમ્પ્લીટ બાઈક છે હોય, નવા નવી છે હારી. મને લાગે છે લઈ જ રહેવી પડશે આ રહી. મને ઉઠાઈ જ લેવા દે. તું ચાલુ કઈ હેડવા જ દેજે કે કોઈ આપતું ના હોય પાછળ. કોઈ દેખાતું તો છે નહીં હો. અને લા લઈ જ રવા દે, હવે ઉઠાઈ જ લઉં. મારું બધું નવરું બાઈક છે લે. કોઈ ઘેર
ખબર ચો રહી ગયો, હજુ સુધી આવ્યો નહીં. બજારનો કઈ ગયો શીખર જાડે આવશે, હજી ખબર પડતી હ નહીં. રોધી નહીં નવરી થઈ ગઈ. મને કે પાછા કે ખેતરમાં બેસજો, હજુ સુધી ખેતરમાં બેહી રહી હોત તો કોણ એનો હમણાં શું કેવું મારતો એનો એકે બાજુનો ભલી વાર કે દેખાય. આ ચારના જેતા પણ
હા, બાઈક લાવ્યો તારા ઓલે હેડ, આમ નવું નવું મસ્ત બાઈક લાવ્યો છું.
અત્યારે અત્યારે બાઈક લાવી દીધું.
ઓવા રૂપિયા ત્રીસ હજાર રૂપિયા લઈ બાઈક ના.
પણ બાઈક
તું ખાલી જો તો ખરા, રાજી રાજી થઈ જઈએ.
હાચું કહો, બાઈક લા.
તું હેડજે આમ આમ આગળ જો આમ પેલા મસ્ત બાઈક લાવી.
હાચું બાઈક લાય.
હા યાર, તું તો આજ તો ખુશ થઈ જઈએ, રાજી રાજી. આમ તું આમ જો, આ જેવું આ જો તો ખરા તારા જો જોરદાર બાઈક નહીં, નવું નવું છે.
હાચું ક્લિપ. અરે હો ડોહા, બાઈક તો લાય. હા તો પણ ડોહા પેટી પેક નહીં.
તારું સેકન્ડમાં છે.
તમને ચોથી લાયા મને શું ખબર?
તારા હું તો લાવ્યો છું મસ્ત કરી.
નવું તો લાગતું નહીં ડોહા.
એટલે પણ સેકન્ડમાં લાવ્યો છું, નવું ના હોય સેકન્ડમાં તો આવું જ આવે બાઈક.
પણ એમાં તો શોરૂમ માંથી લાયા હોય ને એટલે બૂમો પાડે હ.
ના ના, શોરૂમ હોય નહીં લાવ્યો તું. જો આમ કમ્પ્લેટ આમ નવું નવું નવા જેવું જ છે બાઈક તો. જો
તે મારા મનમાં તમે તો નવું લાયા ને, હું તો ગોળ ને ધોણા ને બધું લઈને બેહો.
ગોળ દોણા, હવે ગોળ દોણા જ ખાવાના છીએ તો આપણે કોઈ ખવડાવ નહીં, આપણે બે ખાવું ગોળ દોણા. તો આવું તો બાઈક છે. આ રોજ હેડિંગ જતી ના કરતા સારું છે બાઈક કે
હાલ ચાલે. હારું તો હ, પણ મને તો એમ હતું કે તમે તો નવું લાવશો, તમે તો વળી જૂનામાંથી લાવ.
તો નવું લાવશું હવે બાર મહિના ચીડી. હાલ તો હારી જો હાલ હેડે એવું છે, કમ્પ્લીટ છે બાઈક તો. આનું જ પ્લે છે. જો જો નંબર પંબર આમ પ્લેટ આમ ટકા ટક છે. જો આમ આ જો આમ મસ્ત નવું નવું છું આમ તૈયાર છે. તારે રોજ બે કિલોમીટર હેડિંગ જતી એના કરતા સારું લાવ્યો છું કે આમ ખુશ તો થા થોડી, આમ નવું લાવ્યો જેવું છે.
ઓહો, હારું તાણ હવે. આ તો ખુશ જ છું.
હા, એમ પાછી આમ જો માતાજી નોમ બોમ લખેલું છે.
હા વળી બહુ ખુશ ખુશ કરવું હોત ને તો પેલા લાવી દીધું હોત, આટલા વર્ષો ના વિતાડ્યા હોત.
એ તો ટેમ તો લાગે તાણે, એકદમ ના લાવી દેવાય આપડે.
હારું તો લે હેડો હવે.
પૈસા પૈસા હાથમાં આવી તાણે કે એ ચાવી લઈ રહ્યો નહીં, હંગાત રાખવી પડે ચાવી મારે.
ખાવાનું નહીં અને ચાવીમાં બધું મને જો આવડે હો ચલાવતા.
ચાવી તો પાસે એટલે તારે રાખવાની ચાવી. આ લઈને જવાનું ખેતરમાં તારે. લે હેડ.
હા, હું ખેતરમાં લઈ જાઉં એટલે લહ દઈને લોબી.
હા, આ તો ખાવાનું સારું બને મસ્ત ફર્સ્ટ ક્લાસ.
આ હું તો બનાવી
હા, તાર હવે તો બધું પટી રહ્યું, ખૂણે ખૂણે ફરી રહ્યા.
હા હા, તે શું કરીશ તાર આમાં તો?
હવે ઘેર રોધવાનો ટાઈમ થયો, હું કરીશું? આખો દાડો એમનામાં ને એમનામાં પહેરી રહેવાનું વાત કરો તે.
હવે ટાઈમ તો થઈ ગયો હો. સાચી વાત છે, બાર તો વાગી જાય.
તાણા હેડો હવે ઘેર. મારે ઘેર જઈને પાછું રોધવાનું કેટલું કોમ આખો દાડો.
હા તો હવે તાન તો રોધું તો પણ ખાવા માટે બનાવવું પડે ને તાન. લે ડોશી, કટકા હડા હડામાં માં સીતામ જઈએ, ઘેર જઈએ. અલ્યા હઈ.
એ ડોહા, તે બાઈક છે?
હા, બાઈક તો મેં આટલા મેકી તું.
હા, હું આટલે મેલી તું, તમારું કપાળ આટલે મેલી તું, બાઈક વાર પડી જ તું.
બાઈક તો આટલા મેલી તું, રોજ ચાવીએ મેકી અંદર ભરાયેલું હોય મારતો એમ કેવું હોય.
પણ ડોહા, કશું કોઈ ઠેકોણું જ નહીં તમારા મોં.
પણ હું કરું,
કાયમ હોય બાઈકમાં ને બાઈકમાં ચાવી રાખવાની કાયમ, આ ટેવ જ મને ગમતી નહીં.
પણ રોજ મૂકતો તો એક તો બાઈક તો હું એમ કેવું હોય.
તાણ હવે જો બાઈક આમ જોજો, આટલામાં જોવો આમ એમને ઉભા રહ્યા આજે તો ઠૂંઠાની જેમ પાછા.
ઉપર આ ચીલો તો આ બાજુ વળેલો હ, ચીલો આ બાજુ જેલો હ, કોક આયેલું છે.
હા, આ જો આ બાઈક આટલે જ ઊભું તું. આ રહ્યું જો બાઈક ઊભું કર્યું તું એ, અને આ પગ નહીં જોવો, આ રહ્યું બાઈક આમ જ જ્યું છે, આમ પાછું નહીં જો.
હા હા, આ પગ વાળો દાયેલો હો, આરે પગ વાળો છે, આમ જેલો હ. તો ડોશી અમો કરીશ આપણે તાને કેવું હ?
હું હું કરીશું? હેડો ઘેર.
હાય મંદોર બોલી બોલીને થાક ચડી ગયો. મારી શિગોતર આજે એનો હોજ પડતા પડતા દુનિયા ફરી જવા, પણ કેડે હાલ હાલનો બોધીને ધૂણતા ધૂણતા મારું બાઈક હાલવા આવવું પડશે. મારી શિગોતર નહીં છોડે એને જોજો ને વાર, એનું તો કદી સારું નહીં થાય. મારું બાઈક લઈ ગયું હતી. હેડજો તો ઘેર હેડજો, મને જવા દે મંદિરે.
મારે તો પેલા ભુવા પાસે જવું પડશે તાર પછી એમ કેવું હોય.
ના મને હા ના બાધા રાખું કેમ વળી? હેડો હવે રોતડા રોતા રોતા ધીમે ધીમે હેડો હતી. દર વખતે કોઈ ઠેકાણું નહીં, ચાવ અમાર બાઈકમાં બાઈકમાં મો ભરાઈ રાખે દર વખતે.
ડોશી આજ તો એ બાધા રાખ્યા કે અરે હાલનો બધીને ધૂણતો તો ડોશી
હેડો આટલા વર્ષોમાં પહેલી વખત મારે હેડવાનો વારો આવ્યો ને એનું બેટ જાય એનું.
હું તો થાકી જો હું ઘેર આવતા આવતા તો કે આમાં લાવ.
આ નવરાને એના એના પૈસેથી લાવવું હતું કે અમારું શું લેવા ચોરી જાય. ડોહા કરો અગરબત્તી રાખો શિગોતરની બાધા.
આ કશું વાંધો નહીં, આ મારા સિકોતર તો યાદ કરવું પડશે એમ કેવું હોય.
તાણા વળી હોશ નહીં પડે જોજો ને એના આમ આમ કે પાણી નહીં ઉતરે ને કેડે હાલનો બધીને ધૂણશે ને એને ખબર પડશે.
ડોશી અગરબત્તી લાવ, હું અગરબત્તી કરું આ તો સિકોતરને યાદ કરું આ તો જરૂર.
તાણે વળી
આ રે આ રે આ વાત છે બરોબર.
આ કરો અગરબત્તી એ શિગોતર એના ગોડે મોઢા કરી નાખશે.
હા એને કેડે હાલનો બતાવો અને
તાણ તાણ મારી શિગોતર નહીં છોડે. અને મારું બાઈક એવું ને એવું કેડે હાલનો બધીને ધૂણણ મારું બાઈક પાછું લાવો હોજે ધૂણતી ધૂણતી હાલવા આવે એની બૈરી હોય કે જે લઈ ગયું હોય તો જ હું માનું મારી શિગોતર જતું નહીં કરે. આજ દાડા સુધી ડોહા આપણે કોઈ દાડો કશું જતું થયું?
પણ ડોશી એકી હળી ભેગી અગરબત્તી હળગી એટલે બાપુ બાઈક ફોસ પડતા પડતા હશે અહીંયા સિકોતર હાલ પગ્યા ભેગી જ છે કે મતલબ
હા હશે જ. આ ચીવો કર્યો ને આ હશે ચીવો ઘરોમી લઈ ગયો છે. જો પૈસા કમાતા જોર આવતું છે, ચોરીઓ કરી કરીને બાઈકો એવા જ લે.
અગરબત્તી મસ્ત હળગી છે. જય શિકોતર માં, એ શિકોતર માં હારું કરજે માં, અમારું બાઈક આવી જજે આજનાર હોત પડતા લાવજે એને કેડે હાલનો બધે ધૂળતો લાવજે.
આઈ જજે નહીં આઈ જહ ડોહા, મારે શિગોતર ઉપર ભરોસો હોય. આજ દાડા સુધી હળી નહીં કદી ખોવાણી.
જય માતાજી. આપ હા તો પછી લાગે તું એ લાગે આપણે બે લાગુ પડી પછો.
તાણ કરો કર
જય માં શિકોતર હારું કરજે.
એ શિગોતર. અને ચેવી ધૂણતી ધૂણતી આવે. અમારું તો નહીં કદી પણ કોઈનું ના ચોરી કરે માતાજી, હું તો કહું. અને આ દાડા સુધી તમે તારે કોમ કર્યો ને આજે કરજો મારો કોમ.
હવે હું કરો મોય મોય તમે?
તું છે કે હું આખો દાડો ભણ ભણ કરી છે, હવે તું પાછી
એટલે ભાઈ હું તો ભમરાવતી ભણ ભણ કરું.
તારા આમ તું તારની બાઈક બાઈક કરતી હતી, તને બાઈક તો લઈ આવ્યું, હવે હું ચિંતા છે તારે કે?
મારે તો હવે કઈ ચિંતા નહીં, પણ તમે નવું લાયા હોત ને તો સારું હતું.
અલ્યા એ નવા જેવું જ છે કે સેકન્ડમાં લાયા પછી નવું આપણે લાવશું બાઈક વળી.
પણ એમ ના, આ તો જૂનું વાત સાચી બરાબર, પછી બગડી જાય તો કરવાનું.
કશું કોઈ ના બગડે, એટલું રિપેરિંગ કરાવી દેવું બગડે તો આપણે.
પણ બાઈક લાયા તમે?
એકવીસ હજાર નું લાયા છું ને એ તો પેલા કિરણ બાપ પાસેથી બાપડા હારા હતા એટલે એવાને પૈસા આલે એટલે હું બાઈક લાવી દીધું.
હમ એટલે બધાને જોડે પૈસા લઈ લઈને બાઈક લાવી.
એ તો આપડે માણસ ઘરના જ છે કે એમાં હું પ્લે કરવાનું આવે કે તારે બાઈક આવી ગયું ને આપણે એક ગમે તેમ ફરો.
એટલે એકવીસ હજાર નું બાઈક લાયા, પછી આ મહિને મહિને બધા ખર્ચા બાઈક ના, ઓઇલ નખાવો, પંચર થયું હોય તો કરાવવાનું, એ બધા.
એ તો મહિને આવશે, હાલ તો નહીં આવતા કે એમ નહીં, પણ એ તો મહિને ખર્ચા આવી, હાલ તો નહીં આવી કે રોજ રોજ ચો ખર્ચા આવવાના છે એ.
સારું તાણ કરો જેમ કરવું હોય.
હા તો તું વાત દે, હું આવું ના હોય તો ઓટો મારતા આવું,
તો જો તો જો
ગામમાં જઈને આવું,
તમારે ગામમાં આખો દાડો જવું હોય તમારે તો એક તો મારે તો વારે જોયા.
ગામમાં ઓટો મારતા આવું, કોઈ નવીનતમ જોતા આવું હું હો, નવીનતમ કોઈક જોઈને આવું ગામમાં હું.
હા, હું જોવા જવાનું હોય ગામમાં આખો દાડો?
લે આ દુનિયામાં કોઈ વળગા બળગા નહીં પડજો.
અને આટલું આટલું જબરું કર્યું છે લ્યા. એ આ બાણ બાર આ બધું છૂટા કરીને પેલું કરે છે. ભાઈ બે ભાઈ બે તું ભાઈ બે પેલા
હું વળગર નહીં, હું નોરતાથી સિકોતર આવીશું.
તાણ લે હા તો કના કાટ આવ્યું લે આવ્યું તું એકણ પણ
તું હું લઈને આવ્યો તને ખબર હે?
ના, હું તો કશું લાવ્યો જ નહીં પણ
હું નોરતાથી સેધુભાની સિકોતર આવીશું. તું તું હું લઈને આવ્યો તને નહીં ખબર?
તું આવ્યું લેવા આવ્યું તું પણ હું કશું લાવ્યો જ નહીં ને,
જુઠ્ઠું ના બોલ,
કશું નહીં લાવ્યો. તારા આગળ મારે ખોટું ના બોલું હું,
હજી કહું સાચું બોલી જા, મને બધી ખબર હતું હું લઈને આવ્યો.
સાચું જ બોલું છું માં, હું કશું લાવ્યો નહીં.
તો કોણ આવ્યો તા?
હું માં કશું લાવ્યો નહીં, તમે ખોટું પ્લે કરો.
એટલે તું હજુ તું મારા આગળ જુઠ્ઠું બોલો?
કશું માં જૂઠું બોલતો નહીં, લગી રે ભાઈ.
હજી કહું સાચું બોલ.
સાચું કહું છું માં, હું કોઈ લાવ્યો નહીં, ખોટું ના બોલું. મારા બોલ્યા ખોટું બોલવું પડે માં, તારા આગળ તો હું કશું જ નહીં.
તું બાઈક લઈને નહીં આવ્યો?
બાઈક
તું બાઈક લઈને નહીં આવ્યો?
લે આ હારું,
તું બાઈક લઈને નહીં આવ્યો?
આ બાઈક અંગાત તો હારી નહીં આવી, મને એવું લાગે છે હારું.
તું લઈને આવ્યો.
તે બાઈક અંગાત આવી માં તું?
હું બાઈક લેવા આવી પાછી.
હા, લોચાઓ કેસ કર્યો હતો બાઈક લીધા તો માં જાય નહીં, મને એવું લાગે છે હારું.
તું બાઈક લઈને નહીં આવ્યો?
મારા પેલો ફોન કરવું પડશે. હા માં, તું થોડી વાર ના આવે તો જપી જા માં.